જય હિન્દ મિત્રો, આજે આપણે લાવી રહ્યા છે SSC GDમાં જે આઈએમપી ટોપિક છે, અહીંયા તમે જોઈ શકો છો. એ આઈએમપી ટોપિકમાં બે ટોપિક છે જે વધારે પ્રશ્નો પૂછાય છે SSC GDમાં. રિઝનિંગના, જેમ કે દર્પણ અને જેને અરીસો કહેવામાં આવે છે અને જળ પ્રતિબિંબ. I think તો 3થી 4 માર્ક્સનું પૂછાય છે. તો જે પણ મિત્રો SSC GDની તૈયારી કરે છે, કોઈ પણ ગવર્મેન્ટની તૈયારી કરે છે, તેમના માટેના મેં બે પ્રશ્નો મૂક્યા છે. જે બે પ્રશ્નો તમે જોશો તો તમને ઓટોમેટિકલી આવડી જશે અને તમે આરામથી 30 સેકન્ડની અંદર માર્ક્સ કવર કરી શકો છો. SSC GDમાં તમે જોઈ શકો છો, બેઠક વ્યવસ્થા પૂછાય છે જે એડવાન્સ લેવલની હોય છે. કોડિંગ ડીકોડિંગ 7થી 8 માર્ક્સનું હોય છે કોઈમાં અને કોઈના શિફ્ટમાં હોય છે 5 માર્ક્સનું. આકૃતિ આધારિત જળ પ્રતિબિંબ, પાણી પ્રતિબિંબ, શ્રેણી, આ મોસ્ટ આઈએમપી હોટ ફેવરિટ જે SSC GDમાં પૂછાય છે. ગણિતના પણ એવું સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, સંખ્યાની નિશાનીની ફેરબદલી, પછી શું જવાબ આવે, પ્લસનું માઇનસ થાય, માઇનસનું પ્લસ થાય, ભાગાકારનું ગુણાકાર. અને કરંટ અફેર તમે જોશો ને તો પાછળનું 2022થી 2023 એવું બધું પૂછાતું હોય છે. તો આ તમે ટોપિક વાઇઝ તૈયારી કરી શકો છો અને આના પર તમે વધુ ભારણ આપી શકો. એ રીતના આજે આપણે દર્પણ અને અરીસાના બે દાખલા, મીન્સ કે દર્પણ અરીસા એક જ છે, જેના આપણે બે દાખલા જોઈશું, અને જળ પ્રતિબિંબના, જેના તમને અહીંયાથી શીખીને તમને ત્યાં 2 માર્ક્સ, માનો કે તમે 5 માર્ક્સનું પૂછાય તો 10 માર્ક્સ તમે મેળવી, 5 પ્રશ્નો પૂછાય તો 10 માર્ક્સ મેળવી શકો છો. જેમ 2 માર્ક્સ પૂછાય, બે પ્રશ્નો પૂછાય તો 4 માર્ક્સ મેળવી શકો છો. એ રીતના 8 માર્ક્સનું સતત પૂછાતું હોય છે. તો આપણે જોઈએ સ્ટ્રેન્થ. અહીંયા લખ્યું છે STRENGTH ને દર્પણમાં પ્રતિબિંબ જોતા કેવું દેખાય? ત્યાં તમે દર્પણ કાં તો અરીસો આપેલો હશે, અરીસો લખ્યો હશે, દર્પણ. તો એમાં કંઈ જ કરવાનું નથી, આપણે જોવાનું છે કે આપણી જોડે કોઈ કોરું કાગળ હોય તો કોરું કાગળ લેવાનું છે. કોરું કાગળ તમને બ્લેન્ક પેજ તમને ત્યાં આપવા, ત્યાં તમારે લખવાનું છે સ્ટ્રેન્થ. આ રીતના STRENGTHTH. આને જેટલું તમે ઘૂંટાય એટલું ઘૂંટીને લખવાનું છે અને બીજું કંઈ નથી કરવાનું. આ જે મેં તમને દેખાય સ્ટ્રેન્થ, અહીંયા જેવું લખ્યું, આ જ વસ્તુને તમે ઊંધું ફેરવી દેશો, આ જ કાગળને તમે ઊંધું ઉલટું ફેરવી દેશો તો ઉલટા ફેરવાથી તમારે કેવા અક્ષરો મળે છે? S T, આ રીતના R E N, પછી અહીંયા જે છે જી, પછી અહીંયા છે એચ, પછી આ ટી, અહીંયા એચ. તો તમે જોઈ શકો છો આ રીતના જે શબ્દો બને છે STRENG, કેવા શબ્દો છે, સેમ ટુ સેમ એવા તમે શબ્દો તમારા ત્યાં આપેલા હશે અને આ તમારો જવાબ આવતો હશે. રીતના આ રીતના જવાબ બને છે S T H G N E R T અને એસ. તો સ્ટ્રેન્થનું તમે જોઈ શકો છો દર્પણમાં કેવી રીતના પ્રતિબિંબ આવે છે. આ જ રીતના તમે ઓટોમેટિકલી પ્રશ્ન સોલ્વ કરી. બીજો એક પ્રશ્ન છે, અહીંયા પ્રશ્ન આપ્યો છે કે આકૃતિ આપી છે કે આ આકૃતિના દર્પણમાં કાં તો અરીસો લખ્યો જોતા કેવી દેખાશે. તો અહીંયા જે આકૃતિ એ ડ્રો કરો તમે. અહીંયા આકૃતિ આપેલી છે, તમને જોઈ શકો છો, આ રીતના આપેલું છે, તો તમે ત્યાં ડ્રો કરો. આ જ આકૃતિને તમે ઉલટી કરી દો. જ્યારે તમે ડ્રો કરો છો ત્યારે ઘૂંટીને ડ્રો કરજો પેનથી અને એને ઉલટી કરી દો તો કેવી દેખાય છે. તો તમે જો આ આકૃતિને પાછળ ઘૂંટી નાખો, કેવી દેખાય છે? તો આ રીતે દેખાય છે. તો આ રીતના આકૃતિમાં અહીંયા કઈ એવી આકૃતિ તમે જોઈ શકો? તો તમે જોઈ શકો એમાં સેમ ટુ સેમ આવી આકૃતિ બને છે. તો તમારો જવાબ આવશે એ. તો આ તમે દર્પણમાં આ રીતના ખાલી કંઈ કરવાનું નથી, તમારા પેનથી લખવાનું છે અને ઉલટું ફેરવી દેવા. ઉલટુમાં તમને જે પ્રતિબિંબ મળે છે એ તમારે દર્પણનો જવાબ થશે, દર્પણનું પ્રતિબિંબ કાં તો અરીસાનું પ્રતિબિંબ થશે. એ જ રીતના તમે અહીં જોઈ શકો છો પાણી, જળનું પ્રતિબિંબ. તો જળના પ્રતિબિંબમાં પણ આવું કરવાનું છે, પણ શું કરવાનું છે તમે જુઓ. તો અહીંયા એક સ્પેલિંગ આપી, અહીંયા તમને કોઈ પણ અક્ષર આપી શકે છે, શબ્દો આપી શકે, કોઈ પણ આકૃતિ આપી શકે છે. દર્પણ, અરીસા, આ તો જળ પ્રતિબિંબ. તો એમાં એક બીજો એક એવો દાખલો છે, અહીંયા લખ્યું છે ક્લોઝલી. તો આપણે એક બીજું બ્લેન્ક પેજમાં લખીએ ક્લોઝલી. તો હવે તમે આને આ જે શબ્દ લખ્યો છે તેને તમે ઉલટો ફેરવી દો તો કેવો દેખાય છે? તો તમે અહીંયા જોઈ શકો છો. આને તમે જોશો તો અહીંયા આ રીતના દેખાય છે. તો જે આ શબ્દ મળ્યો છે, જે આ શબ્દ મળ્યો છે, તો આ તમે દર્પણ પ્રતિબિંબ થશે. કયું પ્રતિબિંબ થશે? દર્પણ. હવે આવો તમારો એમાં ઓપ્શન હશે, તમારે આ ટીક કરવાનું થતું નથી. આનો જવાબ શું આવશે? તો જે તમે આ ઉલટું ફેરવ્યું છે, આનું જે ઉલટું ફેરવ્યું છે એનું પણ તમારે પછી રિવર્સ ફેરવવાનું રહેશે. તો તમે જે રિવર્સ ફેરવશો તો એ તમારું શું થશે? પાણીનું પ્રતિબિંબ થશે. તો આ તમારો જવાબ થશે. તમે અહીંયા જોઈ શકો છો ક્લોઝલી, તમે આ રીતે જવાબ જોઈ શકો. તમારે શું કરવાનું છે? અહીંયા જે તમે સ્પેલિંગ અહીંયા આપે એ સ્પેલિંગ તમે એક તમારા પેપરમાં ડ્રો કરો, ડ્રો લખો અને એને પછી પાછું ઉલટું કરી દો. ઉલટું કરીને એને તમે ગૂંથી શકો છો અને એને પણ પછી તમે ઉલટું, ઉલટાનું પણ ઉલટું એટલે ઊંધું કરશો તો જે તમને દેખાય છે સ્પેલિંગ એ તમારું કયું પ્રતિબિંબ થશે? પાણી પ્રતિબિંબ થશે. તો આમાં દર્પણમાં શું હતું તમે જોઈ શકો છો, લખો છો તેનું ઉલટું કરો એટલે પાણી પ્રતિબિંબ અને મીન્સ કે દર્પણ પ્રતિબિંબ અને પાણી પ્રતિબિંબ માટે તમારે ઉલટું કરવાનું રહેશે. એ જ રીતના તમે અહીંયા એક આકૃતિ આપી છે, એ આકૃતિને આપણે ડ્રો કરીએ, એને જળ પ્રતિબિંબમાં કેવી રીતના દેખાય? આ રીતના કંઈક આકૃતિ છે. હવે આને તમે અરીસામાં જોવા મળવા માંગશો તો તમે એને ઉલટું કરીને તમે અહીંયા ગૂંથી શકો છો. આ તમે જોઈ લીધું અરીસા, અરીસામાં આ આકૃતિ આવી દેખાશે. પણ જો તમે એને પાણી જળ પ્રતિબિંબ, તો એને પણ તમે ઉલટું કરી દો તો કેવું દેખાય છે? તો તમે જોઈ શકો છો, આ રીતના તમને જળ પ્રતિબિંબમાં દેખાશે. 10 થી 20 સેકન્ડની અંદર તમે આરામથી જવાબ આપો. આવી પ્રતિબિંબ કઈ જગ્યાએ તમને અહીંયા જોવા મળે છે, એમાં આવું છે તો જુઓ, જોઈ શકો છો તમે, ના અહીંયા આ નથી આવતું, આ પણ જવાબ નહીં આવે. આમાં આવે છે, હા, તો આમાં આવે છે, પણ અહીંયા આ રીતના છે, તો આ પણ જવાબ આવે નહીં. અહીંયા બને છે, હા, અહીંયા સીમાં તમે આવી સેમ ટુ સેમ આકૃતિ બને છે, તો તમે આ રીતથી તમે તમારો જવાબ ડિસાઈડ કરી શકો છો, કેમ કે અહીંયા આ છે, આ છે, અહીંયા આ છે, આ રીતના. તો તમે જોયું પાણી પ્રતિબિંબમાં જળ પ્રતિબિંબ જેને કહીએ આપણે, અને અરીસા અને દર્પણ પ્રતિબિંબ. તો તમે આમાં શું કરવાનું? અરીસાનું આપ્યું હોય તો તારે ખાલી તેને તમારે ઉલટું કરવાનું રહેશે, અને જ્યારે જળ પ્રતિબિંબ આપ્યું હશે તો ઉલટાનું પણ તમારે ઉલટું કરવાનું રહેશે. તો આ હતા તમારા ચાર પ્રશ્નો એવા પૂછાઈ શકે છે કે SSC GDમાં મોસ્ટ આઈએમપી છે. ચાર પ્રશ્નો પૂછાય તો 4 દૂની 8 માર્ક્સના તમે પ્રશ્ન જવાબ મેળવી શકો છો. એ રીતના આપણે કાલે જોઈશું આકૃતિમાં કેવા પ્રશ્નો આવે છે. ધીરે ધીરે એક એક ટોપિકના જોઈ લઈશું. 4-5 દિવસમાં તમારે 20 માર્ક્સનું રીઝનિંગ અને ગણિત કવર થાય તેવા આપણે ટોપિક મૂકતા રહેશું. જય હિન્દ, જય ભારત.